જે ગુજરાત મોડેલને આધાર બનાવીને નેતાઓ સત્તા પર આવે છે, એ જ મોડેલ સત્તા પર આવ્યા પછી ભૂલાઈ જાય છે અને ગુજરાત મોડેલની વરવી વાસ્તવિકતા સામે આવે છે. કહેવાતા વિકસિત ગુજરાતમાં ક્યાંક સગર્ભા માતા બાળકીને જન્મ આપતા સિસ્ટમની બલીએ ચડી જાય છે, તો ક્યાંક એ પીડા સહન કરતા કરતા જેનો જીવ અડધો થઈ જાય છે. આઝાદીના સત્યોતેર વર્ષ પછી પણ વિકાસના બણગા ફૂંકતી સરકાર આ દ્રશ્યો જોતી જ નથી કદાચ, અને એટલે જ આ વિકાસના ગાલ પર કચકચાવીને આ પરિસ્થિતિએ મારેલો તમાચો છે. નસવાડીના ખેંદા ગામથી ફરી એવા જ સમાચાર સામે આવ્યા છે જે તમને વિચારવા પર મજબૂર કરી દેશે કે ચંદ્ર મંગળ પર પહોંચવાની વાતો કરતા આપણે અને આપણા જ રાજ્યમાં આપણી સાથે જીવતા નાગરિકોની પરિસ્થિતિમાં આટલો તફાવત કેમ છે? નમસ્કાર, આપની સાથે હું સેજલ. આઝાદીના આટલા વર્ષો પછી અને વિકાસની હરણફાળ ભરતા ગુજરાતમાં એક જિલ્લો એવો પણ છે જ્યાં વિકાસ ઇન વેઇટિંગ છે. પ્રસવની પીડા શું હોય એ તો એક પ્રસૂતા જ જાણે છે. પ્રસવ પીડા ઉપડે એટલે સમયસર એમ્બ્યુલન્સ કે અન્ય કોઈ વાહન પહોંચે એવી પણ સગવડ છોટાઉદેપુરના ગામડાઓમાં નથી અને આ નફ્ફટ તંત્ર આજ દિવસ સુધી એની વ્યવસ્થા પણ નથી કરી શક્યું. તો શું હવે આને આપણે વિકાસ કહીશું? અગાઉ એક પ્રસૂતા સિસ્ટમની બલીએ ચડી ગઈ, ફરી એકવાર એક પ્રસૂતાને તકલીફ પડી અને છોટાઉદેપુર જિલ્લામાં એને જોડીમાં નાખીને લઈ જવી પડી. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકામાં ગતિશીલ ગુજરાત, વિકસિત ગુજરાતની વાતો પોકળ સાબિત થતી હોય એવા દ્રશ્યો છાશવારે સામે આવે છે અને ફરી એકવાર એ સામે આવ્યા છે. નસવાડી તાલુકાના ખેંદા ગામમાં વિકાસની ખોટી હકીકત ફરી એકવાર સામે આવી છે. ગામના કાચા રસ્તાઓની ખરાબ હાલતને કારણે એક સગર્ભા મહિલાને દવાખાને પહોંચાડવા માટે ખાનગી જીપનો ઉપયોગ કરવામાં આવ્યો, પણ રસ્તો એટલો ખરાબ હતો કે જીપ ચડી જ ન શકી. આખરે સગર્ભાને જોડીમાં ઉંચકીને લઈ જવી પડી અને ત્યાંથી એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા એને દવાખાને લઈ જવામાં આવી. આ ગામના કાચા રસ્તાઓ પર અવારનવાર આવી ઘટનાઓ બને છે, ત્યાં અધિકારીઓ પણ અટવાય છે અને છતાંય પંચાયત અને આરએનબી વિભાગ રસ્તાની કામગીરી કરાવવામાં નિષ્ફળ છે. ગ્રામજનોમાં રોષ છે અને આદિવાસી વિસ્તારના આ મૂળભૂત પ્રશ્નોના ઉકેલ માટે પ્રશાસન પાસે તાત્કાલિક પગલાં લેવાની માંગ એ લોકો કરી રહ્યા છે. મહિલાને કાપડની જોડીમાં મૂકીને લગભગ એક કિલોમીટર સુધી ચાલીને એકસો આઠ એમ્બ્યુલન્સ સુધી લઈ જવામાં આવી. ત્યાંથી મહિલાને હોસ્પિટલ ખસેડવામાં આવી. ગામના આગેવાન છે એ માધ્યમોમાં એમનો જ્યારે ફોનો લેવાયો ત્યારે કહી રહ્યા હતા કે જે તુરખેડાની ઘટના બની, જે મર્યા પછી રસ્તો બનવા બનાવવામાં આવ્યો, એટલે સરકાર અને પ્રશાસન છે એવી રાહ જોઈ રહ્યું છે કે જો કોઈ મરે તો જ સમારકામ કરે.
અગાઉ પણ અમે અનેક વખત રજૂઆતો કરી છે, પણ કોઈ જ ફેર પડતો નથી. અગાઉ પણ એકવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના દિવસે ખેંદા ગામની એક પ્રસૂતાને પ્રસૂતિ માટે જોડીમાં ઉચકીને લઈ જવામાં આવી હતી. એક ઓક્ટોબર બે હજાર ચોવીસના દિવસે કવાંટ તાલુકાના તુરખેડાની એક મહિલાને પ્રસૂતિની પીડા ઉપડી, એને જોડીમાં ઉચકીને લઈ જવામાં આવી, ત્યારે આ ઘટનાની ગુજરાત હાઈકોર્ટે સુઓ મોટો નોંધ લીધી અને ત્યારબાદ પ્રશાસને ત્યાં રસ્તા માટેની કાર્યવાહી કરી હતી. આ સિવાય કુકરદા ગામે તુરખેડાવાળી થતા થતા રહી ગઈ, કેમ કે તુરખેડામાં જે પ્રસૂતા સાથે થયું એ પ્રસૂતિનું સુખ પણ ન માણી શકી, એ બાળકને રમાડી પણ ન શકી, જોડીમાં લઈ ગઈ અને એકસો આઠ એમ્બ્યુલન્સ ન પહોંચી, એના કારણે એનું મૃત્યુ થયું. કુકરદામાં એ ઘટના રિપીટ થતા રહી ગઈ. નવા વર્ષે પણ અંતરિયાળ ગામના રસ્તાની સ્થિતિ જૈસે થે એવી જ દેખાઈ રહી છે. રસ્તાના અભાવે મહિલાને ઘરે પ્રસૂતિ કરાવવાની ફરજ પડે. અંતરિયાળ વિસ્તારોમાં હજુ એ પાયાની સુવિધાનો અભાવ છે, જેના કારણે લોકો મરી રહ્યા છે. સરકાર એક બાજુ મોટા પ્રોજેક્ટ્સની વાતો કરે, બીજી બાજુ ગામડાઓમાં લોકો આવી મુશ્કેલીઓનો સામનો કરે એની કોઈ નોંધ નથી લેવાતી. આવી ઘટનાઓ અને દુર્ઘટનાઓ પછી સવાલ થાય એ સ્વાભાવિક છે. સત્તાના આટલા વર્ષો પછી પણ અંતરિયાળ ગામો સુવિધાથી કેમ વંચિત છે? વિકાસના બણગા વચ્ચે, સુશાસનના દાવા વચ્ચે પાકા રસ્તાથી નાગરિકો હજુ સુધી કેમ વંચિત છે? વારંવાર રજૂઆતો થાય છતાંય પ્રશાસનના પેટનું પાણી કેમ નથી હલતું? તુરખેડામાં પ્રસૂતાના મૃત્યુ પછી પણ કેમ બોધપાઠ નથી લેવાતો? શું પ્રશાસન હજુ એ સગર્ભાઓના મોત માટે રાહ જોઈ રહ્યું છે? આદિવાસીઓના નામે, અંતરિયાળ ગામોના નામે અઢળક રૂપિયા ફાળવવામાં આવે છે, તો આ સ્થિતિ બદલાતી કેમ નથી? તુરખેડાની ઘટના બની, ગાંધી જયંતિના બીજા દિવસે એ ઘટના સમાચારોમાં અને અખબારોમાં ફ્રન્ટ પેજ પર છપાઈ, જેની નોંધ હાઈકોર્ટે લીધી અને હાઈકોર્ટે પણ ફટકાર લગાવી કે આ સૌથી ખરાબ સ્થિતિ છે. તુરખેડાની ઘટના પર સરકારનું માથું તો શરમથી ન ઝૂક્યું, પણ હાઈકોર્ટના જજે નોંધ્યું હતું કે કોઈ પ્રસૂતાનું મૃત્યુ જો રસ્તાના અભાવે થાય તો અમારું માથું, એટલે કે હાઈકોર્ટનું માથું શરમથી ઝૂકી જાય છે. આઝાદીના આટલા વર્ષો થઈ ગયા, રસ્તો આપણે ન આપી શકીએ? એક જ પક્ષનું એક હથ્થું શાસન છેલ્લા ત્રીસ વર્ષથી રાજ્યમાં છે. શું આ જગ્યા પર વિકાસ કરવાની જરૂર નથી લાગતી? કે બહુ દૂર સુધીના ચશ્મા પહેર્યા છે કે ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોની પીડા સરકારને દેખાતી જ નથી? ચાલો માની લીધું કે સરકારનું ધ્યાન નથી, પણ એ કેમ માનવું કે આટલી બધી રજૂઆતો કર્યા પછી પણ, ધ્યાન દોર્યા પછી પણ ટેન્ડરો બહાર પડે છે અને છતાંય વર્ષો થયા પછી રસ્તો નથી બનતો? આ પરિવારો કોને દોષ આપે? આ બાળકો કોને દોષ આપે? અને આ કેવો વિકાસ છે જ્યાં રસ્તાના અભાવે અસહ્ય પીડામાં એક સ્ત્રી જે માં બનવાની છે એ સુખની અનુભૂતિ કર્યા પહેલા એનું મૃત્યુ થઈ જાય? આ ઘટના અને આ ઘટનાની કલ્પના એ બહારની પીડા આપે એટલી છે અને એટલે જ સરકાર એકવાર વિચાર કરજો ખરા. સાંભળીએ શું કહી રહ્યા છે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષભાઈ દોશી.
નસવાડી તાલુકાના ડુંગર વિસ્તાર ખેંદા ગામે આજે એક પ્રસ્તુતાને ત્રણ વાગે દુખાવો ઉપડેલો અને આ પ્રસ્તુતાને દવાખાને લઈ જવા માટે ત્યાં અમારે ત્યાં રસ્તાનો અભાવ છે, રસ્તો નથી, તો એક પ્રાઇવેટ સાધન કરી પ્રાઇવેટ સાધનમાં લઈ આવ્યા, પરંતુ એ પ્રાઇવેટ સાધન પણ ત્યાં રસ્તામાં ફસાઈ ગયેલું, તો એકસો આઠ સુધી પહોંચાડવા માટે અમે એક કિલોમીટર સુધી આ પ્રસ્તુતાને ઝૂલો બાંધીને લઈ આવેલા છે. હવે આ સરકારને આ રસ્તા માટે અમે વારંવાર રજૂઆત કરીએ છીએ, પરંતુ આ સરકાર અમારું કોઈ સાંભળતી નથી. ઢોલ નગારા વગાડીને પણ વિરોધ કરેલો છે અને આ રસ્તા પર જિલ્લા વિકાસ અધિકારી અધિકારી પણ ફસાયેલા, કલેક્ટર પણ ફસાયેલા, આ મોટા અધિકારી આવીને પણ ફસાયા, તોય પણ આ સરકારને કેમ ધ્યાનમાં આવતું નથી? હવે મારે તો એવું માનવું છે કે તુરખેડાને જે ઘટના બની તો મર્યા પછી જો રસ્તો બનાવતા હોય તો અમારા પણ આવી જ રાહ દેખી રહી સરકાર હોય એવું લાગી રહ્યું છે, કેમ કે મરે તો કરીએ કામ એવું લાગી રહ્યું છે મને.
ગુજરાત જેવા વિકસિત રાજ્ય, પ્રગતિશીલ, વાઇબ્રન્ટ ગુજરાત આવી વાતોના દાવા કરતી ભાજપાના ભ્રષ્ટ શાસકોના પાપે ફરી એક વખત ગુજરાતને શર્મસાર કરે તેવી ઘટના બની છે. એટલે કે ગુજરાતની અંદર દાવા કરે મોટા મોટા આરોગ્ય સેવાના, મોટા મોટા વિકાસના દાવા, અને એની વચ્ચે છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં એક પ્રસૂતાને ફરી એક વખત, એટલે કે અગાઉ તો આવી બે ત્રણ વખત ઘટના બની, પણ ફરી એક વખત એવી ઘટના બની કે પ્રસૂતાને હોસ્પિટલ લઈ જવા માટે રસ્તો જ નહીં, એટલે ઝોળીમાં લઈ જવી પડી. કેટલી બધી ગંભીર ઘટના અને સરકારમાંથી કોઈ બોલવા તૈયાર નથી. આ એ જગ્યા છે કે જ્યાં ભૂતકાળની અંદર કલેક્ટરને ડીડીઓ પણ ત્યાંથી પસાર થઈ ચૂક્યા છે અને જ્યાં ગયા હતા ત્યારે ત્યાં સંપૂર્ણપણે એમના વાહનો ફસાઈ ગયા હતા. તેમ છતાં એ વિસ્તારમાં રસ્તો સુધારવાને બદલે સરકારે ગામને જ પોતાની પ્રગતિના યાદીમાંથી કાઢી મૂક્યું હોય તેવું દેખાય છે ને એના કારણે જ આ પ્રકારની ગંભીર ઘટના બની છે. આ સમગ્ર ઘટના માટે, આ અમાનવીય ઘટના માટે ભાજપાની અસંવેદનશીલતા છે સરકારની. સરકારની ગરીબ વિસ્તારને, ખાસ કરીને આદિવાસી વિસ્તારને અન્યાય કરવાની નીતિ ફરી એકવાર ઉજાગર થઈ છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે સરકારમાં થોડી પણ શરમ હોય તો કરોડો રૂપિયાની વિકાસની યોજના જાહેર કરે છે, નાણાં જાય છે ક્યાં? નકલી કચેરી નામે કરોડો રૂપિયા સગે વગે થાય છે, પણ એક દોઢ કિલોમીટરનો રસ્તો જ્યાંથી વાહન થઈ શકે, પાકો રસ્તાની તો વાત જ નથી, સાદો રસ્તો પણ જ્યાંથી વાહન પસાર થઈ કે એમ્બ્યુલન્સ થઈ શકે અવર જવર, એ પ્રકારનો રસ્તો પણ આટલી બધી ઘટના બન્યા પછી સરકાર બનાવી શકી નથી, એ દુઃખની વાત છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરી છે કે આવા અંતરિયાળ વિસ્તાર જ્યાં જ્યાં એમ્બ્યુલન્સ નથી પહોંચતી એવા વિસ્તારમાં પણ સરકાર સાદો રસ્તો પ્રધાનમંત્રી સડક યોજનામાં બનાવે, ગ્રામ સડક યોજનાનો પ્રોજેક્ટ છે. સરકાર દાવા કરે છે કરોડ રૂપિયાના આદિવાસી વિસ્તારના કલ્યાણ માટેના, એ નાણાંનો ઉપયોગ કરે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તમામ જગ્યાએ ચાર ચાર એન્જિનની ભાજપ સરકાર, તો આ વિકાસના નાણાં જાય છે ક્યાં?
આનો પણ જવાબ ભાજપા સરકારે આપવો જોઈએ. દુઃખ સાથે કહેવું પડે કે સરકાર શું રાહ જોવે છે કે કોઈનું મોત થાય? સરકાર રાહ જોવે છે કે કોઈ ગરીબ આદિવાસીનું મોત થાય પછી જ સરકાર એ જગ્યાએ વ્યવસ્થા કરશે? સરકારે આ બાબતે તત્કાલીન આ કાર્યક્રમમાં ક્યાંય પણ વ્યવસ્થામાં આ રસ્તો બનાવવો જોઈએ. કોંગ્રેસ પક્ષનું પ્રતિનિધિમંડળ પણ સરકારને તાત્કાલિક પણ આ બાબતે રજૂઆત કરવાનું છે અને અમારે પણ અમે પણ આવી જ્યાં જ્યાં રાજ્યની અંદર તકલીફ છે તે તમામ બાબતોમાં સરકાર તાત્કાલિક પણ, ખાસ કરીને વહીવટી અધિકારી, વહીવટી તંત્રમાં બેઠેલા કલેક્ટર, ડીડીઓ એ તાત્કાલિકપણે વ્યવસ્થા કરે તો જ ગ્રામ્ય વિસ્તારના આવી પ્રકારની ઘટના બનતા અટકાવી શકાશે અને સમયસર પ્રસૂતા હોય કે કોઈ ગંભીર રીતે બીમારીમાં હોય તેને આપણે બચાવી શકાશે.